તો હેલો મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. આજે હું તમને બતાવીશ કે તમારા instagramમાં જો વ્યૂ નથી આવતા, followers નથી આવતા, તો તમારે કઈ રીતે વધારવા. આપણે અત્યારે આપણા ગુજરાતી મિત્રો ઘણા બધા instagramના એકાઉન્ટ બનાવે છે, પોતાના બિઝનેસને રિલેટેડ એકાઉન્ટ બનાવે છે, પણ એમને કેવું થાય છે કે એમને વ્યૂ નથી આવતા અને followers નથી વધતા, તો કંઈ મતલબ નથી instagramને વાપરવાનો, બરાબર? તો આજે હું તમને એવી trick આપીશ કે તમારા ફોલોવર પણ વધશે અને વ્યૂ પણ આવશે. તો તમારે શું કરવાનું છે સૌપ્રથમ? તો તમારે એવું કરવાનું છે, તમારે સૌપ્રથમ તમારું instagram ખોલી નાખવાનું છે. આ મારું instagram account જ છે એક, તો હું જે વાપરું છું એમાં જે હું મીમ્સ મૂકતો હતો એ એકાઉન્ટ છે, બરાબર છે? એમાં પણ મારે સારા એવા વ્યૂ આવેલા છે, followers પણ મારે સારા વધી ગયા છે. મારે ક્યારેક ક્યારેક ખૂબ વધારે વ્યૂ આવી ગયા છે, એમાં 129K view આવેલા છે, ખૂબ સારા વ્યૂ આવેલા છે મારે આમાં પણ. અને મારા ફોલોવર સમજી લો કે 3થી 4 મહિનામાં જ આટલા થઈ ગયા છે, બરાબર? તો તમારે પણ આવી રીતે followers વધારવા છે તમારા ચેનલમાં, તો તમારે શું કરવાનું છે, instagram ખોલવાનું છે. રાઈટ સાઈડ જે તમને 3 બટન દેખાય છે ઉપરની સાઈડ, 3 લીટી, એની પર તમારે ક્લિક કરવાનું છે. જેવું તમે એની પર ક્લિક કરશો એટલે તમારે શું કરવાનું છે, પહેલાં આમાં ક્રોસ પોસ્ટિંગ કરીને એક આ દેખાય છે તમને, આ ક્રોસ પોસ્ટિંગ આ બ્લોક છે, એની પર ક્રોસ પોસ્ટિંગ છે. હું તમને નિશાન મારીને બતાવું, ક્રોસ પોસ્ટિંગ છે, આ વસ્તુ છે, આ ક્રોસ પોસ્ટિંગ છે. તો તમારે એની પર ક્લિક કરવાનું છે. એવું એની પર ક્લિક કરશો તો તમારે જોઈ લેવાનું છે આ બટન જે દેખાય એ બધા તમારે શરૂ હોવા પડે. ઘણા મિત્રોને એવું હોય છે કે એમાં એમને શરૂ કરતા નથી આવડતા કે કઈ રીતે કરવું, તો ખ્યાલ નથી હોતો નવું નવું instagram account હોય તો કે આ કઈ રીતે થાય, બરાબર? તો આ હું તમને બતાવું છું, ઘણા બધા મિત્રોને આવી રીતે બધા બંધ બટન હોય છે, બરાબર છે? તો તમારે શું કરવાનું છે, ત્રણે ત્રણ બટન ખોલી નાખવાના છે. ઘણા મિત્રોને જો આ રીતે આવશે, તમારે ત્રીજું બટન રીલ ઓપ્શન આવશે, તો તમારે ક્યાં શેર કરવું છે એ રીતે કરીને તમારે ફેસબુકમાં તમારે લોગિન કરી નાખવાનું છે. કયા પેજ ઉપર જો કરવું હોય તો એ પેજ સિલેક્ટ કરી લેવાનું છે, તો એની પર તમારી રીલ એમાં શેર થશે. મારે આની પર કરવાનું છે, બરાબર? તો એની પર શેર થઈ જાય. તો આ રીતે તમારે એક તો trick આ થઈ ગઈ, બરાબર છે? બીજી trick શું થઈ ગઈ કે તમારે આ જે પોસ્ટ આવે છે કે નહીં એ તમારે રેગ્યુલરલી મૂકવાની છે. તમારે રેગ્યુલર, કોઈ લોકો શું કરે છે, આજે આ અઠવાડિયે એક મૂકી તો 2 અઠવાડિયા ખમી જાય, પછી પાછી એક રીલ મૂકે. તો તમારે મિત્રો એવી રીલ નહીં, એવી રીતે ભૂલ નહીં કરવાની. તમારે રીલ મૂકવી હોય તો દરરોજની એક રીલ તો ફરજિયાત મૂકો, મૂકો અને મૂકો જ, તો જ તમારે આ તમારું એકાઉન્ટ છે એ ગ્રો થશે. તો તમે આ રીતે ધીમે ધીમે પોસ્ટ મૂકશો તો instagramનું એકાઉન્ટ તમારું એટલું ફાસ્ટ ગ્રો નહીં થાય, બરાબર છે? હવે મેં તમને જે બતાવ્યું એનાથી શું થશે કે તમારું ફેસબુકનું એકાઉન્ટ પણ બૂસ્ટ થશે અને instagramનું એકાઉન્ટ પણ બૂસ્ટ થશે, બંનેના વ્યૂ તમારે એક સાથે આવશે, બરાબર છે? તો હવે તમારે બીજી હું તમને રીત બતાવું છું, તમારે બીજું શું ઓપ્શન કરવાનું છે, તો તમારે એવી રીતે જ આ 3 ચિહ્ન છે એની પર તમારે ક્લિક કરવાનું છે. જેવું તમે એની પર ક્લિક કરશો પછી તમારે આમાં નીચે જવાનું છે.
હેલ્પમાં જવાનું છે. તમને હેલ્પમાં જઈને તમારે શું કરવાનું છે, આ રિપોર્ટ પ્રોબ્લેમ છે પહેલો જે ઓપ્શન, એની પર ક્લિક કરવાનું છે. રિપોર્ટ પ્રોબ્લેમ કરીને તમારે એમાં પ્રોબ્લેમ છે આપણે ફેસબુકને રિપોર્ટ કરવાની છે, બરાબર છે? તો એમાં શું લખવાનું છે એ પણ હું તમને કહી દઉં, તમારે રિપોર્ટ પ્રોબ્લેમમાં શું લખવાનું છે, બરાબર? આ રિપોર્ટ પ્રોબ્લેમ આપણે ક્લિક થઈ ગઈ છે. હવે તમારે શું કરવાનું છે, સૌપ્રથમ આ જે તમારા સ્ક્રીનશોટ છે એનો લઈ લેવાનો છે. આ તમારા સ્ક્રીનમાં જે ઓછા વ્યૂ આવતા હોય તો તમારે શું કરવાનું છે, આ તમારા આ જે તમારી હોય પ્રોફાઇલ એનો સ્ક્રીનશોટ લઈ લેવાનો છે કે જેમાં તમારે ઓછા વ્યૂ આવે છે. આ રીતે સ્ક્રીનશોટ લીધા બાદ તમારે આ જે ત્રણ ચિહ્ન છે એની ઉપર જઈને તમારે એની પર રિપોર્ટ કરવાનું છે. તો રિપોર્ટમાં શું લખવાનું છે એ આ ઘણા લોકોને ખ્યાલ નથી આવતો. તો એ જે લખવાનું છે એ આખું તમને હું ડિસ્ક્રિપ્શનમાં કોમેન્ટ છે એમાં હું તમને લખીને આપું છું, એ તમારે કોપી કરીને તમારે પેસ્ટ કરી દેવાનું અને instagramમાં રિપોર્ટ કરી દેવાનું. એટલે instagram એકાઉન્ટ તમારું પ્રોબ્લેમ જોશે અને એને બૂસ્ટ કરવાની કોશિશ કરશે, બરાબર છે? હેલ્પમાં જવાનું છે, તમારે રિપોર્ટ પ્રોબ્લેમ કરવાનું છે અને આ જે રિપોર્ટ પ્રોબ્લેમનું બટન છે એ દબાવવાનું છે, બરાબર છે? જેવું તમે રિપોર્ટ પ્રોબ્લેમનું બટન દબાવશો તો તમારે ઇન્ક્લુડ એન્ડ કન્ટેન્ટ જે પહેલો ઓપ્શન છે એ ક્લિક કરી નાખવાનું, બરાબર છે? તો તમારે શું કરવાનું છે, એ જે મેં આ પ્રોબ્લેમ છે આખી ડિસ્ક્રિપ્શનમાં તમારે લખેલી છે એ તમારે પેસ્ટ કરી નાખવાની છે. હું તમને આ જે આખું છે રિપોર્ટ પ્રોબ્લેમમાં જે લખવાનું છે એ બધું તમને હું કોમેન્ટમાં અને મારા ડિસ્ક્રિપ્શનમાં તમને લખીને આપી દઈશ. તમારે કશું નથી કરવાનું, એને કોપી પેસ્ટ કરી નાખવાનું છે, બરાબર છે? અને આ જે નીચે જે દેખાય છે અપલોડ ફોટોનો ઓપ્શન, એમાં તમારે અપલોડ કરી દેવાનો છે. તમારો જે સ્ક્રીનશોટ આપણે જે પાડ્યો ને એ સ્ક્રીનશોટ તમારે આમાં અપલોડ કરી દેવાનો છે, બરાબર છે? આ અપલોડ કરીને તમારે આને સેન્ડ કરી દેવાનું છે. instagram એકાઉન્ટનો જે જમણી બાજુ આ ઉપર તમને બટન દેખાય છે, આજે આ બટન દેખાય છે જમણી બાજુ, એ તમારે સ્કેન કરી દેવાનું છે, બરાબર? એની પર બટન દબાવવાનું છે, બરાબર છે? તો આ સેન્ડ કરશો જેવું એવું જે રિપોર્ટ instagramને ચાલ્યો જશે અને તમારું એકાઉન્ટ instagram બૂસ્ટ કરવાની કોશિશ કરશે. હા.